નમસ્કાર મિત્રો, વેટ બ્રીડિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને આજે આપણે વાત કરવાનું છે પશુઓની અંદર ઉપયોગમાં લેવામાં આવતા મીઠા સોડા, જે ખાવાના સોડા છે એના વિશે આજે વાત કરવાના છે કે મીઠા સોડા છે પશુની અંદર કયા કયા રોગની અંદર ઉપયોગમાં લેવામાં આવે છે ને ક્યારે ઉપયોગ કરવો જોઈએ, એના ફાયદા શું છે ને કેટલા આપવા જોઈએ, એના વિશે સંપૂર્ણ માહિતી સાથે આજે આપણે વાત કરવાના છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, લાઇક કરજો અને શેર કરજો. હવે આપણે વાત કરીશું મીઠા સોડા વિશે. તો જે પશુનું દૂધ ઉત્પાદન વધારે છે ને દૂધનું ઉત્પાદન વધારે છે ને ફેટ નથી આવતા, તો જ્યારે તમારા પશુના ફેટ ન આવતા હોય કે અચાનક ફેટ ઘટી જાય તો એવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે, ત્યારે તમારા પશુને મીઠા સોડા આપવા જોઈએ. જો મિત્રો તમે તમારા પશુને 4થી 5 દિવસ સુધી 50-50 ગ્રામ મીઠા સોડા આપશો તો તમારા પશુની અંદર દૂધ કમ્પ્લીટ આવશે, રેગ્યુલર ફેટ કમ્પ્લીટ આવશે. ફેટમાં જે ઘટાડો આવ્યો છે એ ઘટાડો નહીં આવે. બીજી વાત કરવાની છે કે મીઠા સોડા પશુની અંદર જ્યારે તમારું પશુ ખાવું પીવું ઓછું કરી નાખે છે, ખોરાક લેવાનું ઓછું કરે છે, ત્યારે તમારા પશુઓને 4-5 દિવસ સુધી મીઠા સોડા આપવા જોઈએ 50-50 ગ્રામ. તો એનાથી પણ પશુનું ખાવું પીવું શરૂ કરશે ને દૂધ પણ આપશે. ઘણીવાર તમારું પશુનું અચાનક દૂધ ઘટી જતું હોય છે, તો એવી પરિસ્થિતિ જ્યારે જન્મે ત્યારે પણ તમારા પશુઓને 4-5 દિવસ સુધી મીઠા સોડા આપવા જોઈએ. એનાથી પણ પાછું દૂધ છે રિકવર થઈને મૂળ પરિસ્થિતિની અંદર આવી શકે છે. જ્યારે તમારા પશુને તમે અનાજ વધારે આપો છો ત્યારે અનાજ વધારે ખાવાને લીધે પશુની અંદર એક ગેસ આફરો આવતો હોય છે અને રૂમનની અંદર એસિડોસિસનું પ્રમાણ થતું હોય છે. તો એવા સમયે પશુનું દૂધ ઉત્પાદનમાં પણ ઘટાડો આવશે, પશુ ખાવું પીવું બંધ કરશે, જુગાલી બંધ કરશે. તો એવી પરિસ્થિતિની અંદર પશુઓને સૌપ્રથમ મીઠા સોડા આપવા જોઈએ. તમે જો મીઠા સોડા આપશો તો એની રૂમનની અંદર જે એસિડોસિસનું પ્રમાણ છે એ દૂર થશે ને એ દૂધમાં આવશે ને ખાવું પીવું પણ સારું કરશે. ત્યારબાદ પશુઓને આપણે ઘણીવાર વધારે અનાજ આપવું હોય દૂધ વધારવા માટે, વધારે ખાણદાનનો વધારો કરતા હોય, એવું બનતું હોય કે આપણે જે મીડિયમ ખાંડ આપીએ છીએ એનાથી દૂધ એક કંટ્રોલની અંદર હોય. ઘણીવાર દૂધ વધારવા માટે આપણે જે ફીડ તૈયાર કર્યું હોય ફીડ વધારે આપવું હોય, તો જ્યારે પણ તમે તમારું પશુને ફીડ વધારો ને ત્યારે તમારે સૌપ્રથમ એની અંદર મીઠા સોડા એડ કરવા. મીઠા સોડા એડ કરશો ને એટલે 100% તમને રિઝલ્ટ મળશે. એની ડાયજેશન સિસ્ટમ કમ્પ્લીટ રહેશે ને એટલે એમાં દૂધમાં વધારો આવશે, ફેટમાં વધારો આવશે.
ઘણીવાર પશુનું જકડણ આવી જતી હોય, અકળામણ આવી જતી હોય, પશુ જકડાઈ જતું હોય છે. તમે ટ્રીટમેન્ટ કરાવી હોય છે ને દવાઈ આપી હોય, દવા આપ્યા બાદ પણ પશુ જકડાઈ ગયેલ રહેતું હોય છે. તો જકડામણની અંદર પણ મીઠા સોડાનો જબરદસ્ત ફાયદો છે ને રિઝલ્ટ બહુ સારું મળે છે. જકડામણ અકળણની અંદર પણ મીઠા સોડા પશુઓને આપવા જોઈએ. સવાર સાંજ 50-50 ગ્રામ આપવાથી તેની અકળણ પણ દૂર થાય છે. પશુઓની અંદર મીઠા સોડા એક વરદાન રૂપ છે, ઘણા બધા ફાયદા કરે છે ને ઘણા બધા એના લાભ છે આપણને. તો પશુની અંદર અવશ્ય મીઠા સોડાનો ઉપયોગ કરવો જોઈએ. જે દુધાળુ જાનવર છે, જે રેગ્યુલર દૂધ આપે છે, એની અંદર પણ તમારે મીઠા સોડા સવાર સાંજ 25-25 ગ્રામ આપવા જોઈએ. એનાથી તમારા દૂધનું જે કંટ્રોલ છે, એનું બેલેન્સ છે, જળવાઈ રહે ને ફેટ એસએનએફની અંદર પણ એક એનું બંધારણ છે એ કાયમી માટે જળવાઈ રહે છે. બીજી વાત, પ્રેગ્નેન્ટ પશુ હોય ને એવું દુધાળુ જાનવર હોય કે જે પ્રેગ્નેન્ટ છે 5-6 મહિના, 7 મહિના ને જેનું દૂધ ઉત્પાદન છે, એવા પશુઓને પણ મીઠા સોડા આપી શકાય છે. પણ ક્યારે ન આપી શકાય કે જ્યારે તમારું પશુનું દૂધ ઉત્પાદન નથી ને ગાભણ છે ને વ્યાજમવાડા 60 દિવસની વાર છે, 2 મહિનાની વાર હોય, એવા સમયે તમારે પશુને મીઠા સોડા ના આપવા. જ્યારે ફરીવાર તેનું વ્યાજમ થઈ જાય ને રેગ્યુલર મિલ્કની અંદર આવી જાય, તો મિલ્કની અંદર રેગ્યુલર આવે ને જ્યારે તમે ફરીથી ફીડ ચાલુ કરો ત્યારે તેને રેગ્યુલર મીઠા સોડા આપવા. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય, અમારી માહિતી તમને સાચી લાગી હોય, તો તમે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો. Thank you, આભાર.